મિત્રો, આજે આપણે આવી ગઈ છે કેવડી ઇકો ટુરિઝમ કેમ્પસાઇટ, માંડવી નજીકમાં જે આવેલું છે અને તે માંડવીથી બિલકુલ 20 કિલોમીટરના અંતર આવેલું છે. મિત્રો, માંડવી પહોંચે પછી માંડવી ઝંખવા રોડ પર ફેદરિયા ક્રોસ રોડ પર જમણી બાજુ લો અને 8 કિલોમીટર ત્યાંથી થશે. બીજું, તમારી ગાડીને અહીં પાર્ક કરી અને પછી તમારે આખો દિવસ અહીં ગાળવાનો હોય તો ખૂબ જ મજા, કુદરતના ખોળે એક અનેરો આનંદ આવશે. મિત્રો, અહીં ખૂબ જ સુંદર મજાનું કુદરતી સૌંદર્યની વચ્ચે તમે જો રહેવા માગો તો અહીં ટેન્ટ પણ બનાવેલા છે. સુંદર મજાના ટેન્ટ આ તમે જોઈ શકો છો તળાવ કાંઠે. અને તમે ટ્રી હાઉસમાં પણ રાત્રિ રોકાણ કરવા માગો તો આ ટ્રી હાઉસ છે, ઈગલું છે અને જે તમને મનપસંદ હોય ત્યાં તમે આ રાત્રિ રોકાણ કરી અહીં રસોઈ બનાવી આનંદ માણી શકો છો. બાળકોને તો ખૂબ જ મજા પડી જશે. તો મિત્રો, તમે જ્યારે પણ વન ડે ટૂરની જે મજા માણવી હોય તો અહીંયા એક દિવસ જરૂરથી આવજો. વરસાદ પછીનું અહીં વાતાવરણ અલગ જ હોય છે. આ કેન્ટીનની સુંદર મજાની સુવિધા, AC non AC room available, અહીંથી ઓનલાઈન તમે મેળવી શકો છો.